બનાસકાંઠાના સરહદી તાલુકાઓમાં ભારે વરસાદ. અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અસરગ્રસ્ત વિસ્તારમાં પહોંચ્યા. થરાદ, સુઈગામ, વાવ, ભાભર વરસાદથી અસરગ્રસ્ત. અધ્યક્ષશ્રીએ વહીવટીતંત્ર સાથે બેઠક યોજી. રાત્રે ટ્રેક્ટર પર બેસીને અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી. ભોજન, પાણી, તબીબી સેવાઓ સહિતની વ્યવસ્થાઓનું અધ્યક્ષએ સ્થળ પર નિરીક્ષણ કર્યું. 1.50 લાખ ફૂડ પેકેટનું વિતરણ, 3000 નાગરિકો માટે તત્કાલિક રસોડું શરૂ કરાયું. બનાસકાંઠા જિલ્લાના સરહદી તાલુકાઓમાં છેલ્લા 2 દિવસથી પણ પવન સાથે ભારે વરસાદ નોંધાયો છે. ખાસ કરીને સુઈગામ, ભાભર, વાવ અને થરાદ તાલુકામાં વરસાદને કારણે ગામડાઓમાં પાણી ભરાવા નાગરિકો મુશ્કેલીમાં મુકાયા છે. આજરોજ સાંજે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી વિધાનસભા ગૃહની કાર્યવાહી પૂર્ણ થયા બાદ પોતાના મત વિસ્તાર થરાદ ખાતે અસરગ્રસ્ત નાગરિકોની વચ્ચે પહોંચ્યા હતા. અધ્યક્ષે જિલ્લા વહીવટીતંત્ર સાથે તત્કાલિક બેઠક યોજીને વરસાદથી થયેલા નુકસાન, સ્થળાંતર, રાહત કામગીરી તથા આગામી આયોજન અંગે વિગતવાર ચર્ચા કરી. અધ્યક્ષે રાહત કાર્યો તથા નાગરિકોને જરૂરી તમામ સહાય ઉપલબ્ધ થાય તે અંગે સૂચન કર્યા હતા.
આજે કરવામાં આવી છે. કયા કયા તાલુકાઓ જે છે સૌથી વધારે અસરગ્રસ્ત છે અને કયા પ્રકારની તૈયારી હવે તંત્ર દ્વારા પણ કરવામાં આવી છે?
આપ સૌની પાસે જાણકારી છે કે છેલ્લા 24 કલાક કરતાં વધારે સમય સતત વરસાદ ચાલવાને કારણે વધારે હેવી પવન અને વરસાદ, કેટલાક વિસ્તારની અંદર 15 ઇંચ કરતાં પણ વધારે વરસાદ થયો, જે સરેરાશ 20-25થી વધારે, જે 20-25 ઇંચથી વધારે વરસાદ આખા વર્ષનો ન થતો હોય ત્યાં એક 24 કલાકની અંદર 15 ઇંચ જેટલો વરસાદ થઈ જાય એટલે આખું જળબંબાકાર જેવી સ્થિતિ સુઈગામ તાલુકો હોય, વાવ હોય, થરાદ હોય કે ભાભર, આ વિસ્તારની અંદર છે. પવન વધારે હોવાને કારણે ખેતીના પાકો પણ બધા પડી ગયા છે અને બીજું રણ પ્રદેશની અંદર પાણીનો નિકાલ જનરલી અહીંથી થતો હોય છે, પરંતુ રણ પણ બધું ભરેલું છે અને પાકિસ્તાન બાજુથી પણ પાણી આવી રહ્યું છે અને બીજી બાજુ રાજસ્થાનનો જે વિસ્તાર છે ત્યાંથી લુણી નદી અને તેનું પાણી પણ આ રણમાં આવ્યું છે. બધું પાણી એક જગ્યાએ એકઠું થયું છે અને પશ્ચિમ દિશાથી પૂર્વ દિશા તરફ આવતો પવન છે, તો મોજા જે આવે છે, આ પાણી જે વરસાદનું પાણી જે રણમાં નિકાલ થવું પડે તેના બદલે સામે બેક મારી ગયું, જેથી કરીને રણની અંદર પણ 5-7 ફૂટ પાણી અને ખેતરોની અંદર પણ ઘણી જગ્યાએ 5 ફૂટ, 7 ફૂટ, 10 ફૂટ સુધીનું પાણી અહીંયા સંગ્રહાઈ ગયું છે.
આજે વરસાદ બપોર પછી અત્યારે બંધ રહ્યો છે. સવારે વહેલા જ આની ગંભીરતા લઈને કલેક્ટરશ્રીએ જિલ્લાના અધિકારીશ્રીઓને અલગ અલગ કામ સોંપ્યું, અલગ અલગ ટીમોને તાલુકા પણ સોંપ્યા. એસડીએમ કક્ષાના અધિકારીઓને, એકથી વધારે એસડીએમ કક્ષાના અધિકારીઓને એક એક તાલુકાની અંદર જે ગંભીરતા છે એ પ્રમાણે એમને જવાબદારી સોંપીને એ કામ ચાલુ કર્યું. લોકોને રેસ્ક્યુ કરીને બહાર કાઢવાનું જે કામ હતું એમાં પણ એનડીઆરએફની ટીમ અને એ લોકોએ પણ કામ કરીને કેટલાક લોકોને બચાવવાનું કામ કર્યું છે. હજુ પણ કેટલાક લોકો ફસાયેલા છે, એને આજે રાત્રે અને કાલ સવાર સુધીમાં લાવી દેશે. જે જગ્યા ઉપર છે ત્યાં એ લોકો સલામત છે તેવા પણ સમાચાર એમણે જિલ્લા તંત્રને આપ્યા છે. ઇલેક્ટ્રિસિટી સમયસર પહોંચી જાય એ સૌથી પહેલી પ્રાયોરિટી છે અને યુજીવીસીએલની પૂરી ટીમ, એમના એમડી પણ અહીં આવ્યા છે અને પૂરી ટીમ કામે લાગી છે. 125 ગામને બાદ કરતાં બાકીના બધા કામ કાલે સાંજ પહેલાં, જેની અંદર ફૂલ પાણી ભરેલું છે વધારે, જ્યાં ખોદી નથી શકાય એવું, એટલા જ માત્ર ગામોની અંદર ત્યાં બાકી રહેશે. બીજા બધા ગામોમાં સાંજ સુધીમાં કનેક્ટિવિટી એ લોકો કરે, ઇલેક્ટ્રિસિટી ચાલુ થઈ જશે એવી એ લોકોએ ખાતરી આપી છે. 56 જેટલી ટીમો બનાવીને અલગ અલગ ઉત્તર ગુજરાતમાંથી અહીંયા ડિપ્લોય કરી છે. તે સિવાય આરએનબીની ટીમ, પંચાયત અને સ્ટેટ બંનેની ટીમો પણ આવી છે. જે રોડની કનેક્ટિવિટી નથી તેને પણ કામ કરવા માટે ઝોનના અધિકારી એ અહીંયા આવી ગયા છે અને એ પણ કામ ઉપર હાથ ઉપર લીધું છે. એ જ પ્રમાણે ઇરિગેશન અને હેલ્થ આ સહિતની પૂરી ટીમો કામે લાગી છે. સમસ્યા ખાસી મોટી છે, કામ એક બે દિવસમાં પૂરું થાય એવું નથી, મિનિમમ એકાદ વીક તો કામ કરવું જ પડશે. પછી કદાચ સર્વેનું કામ બાકી ખેડૂતોને સમસ્યાઓ છે એનો પણ ઉકેલ કરવો પડશે. પશુના જે મૃત્યુ પામ્યા છે એના પીએમ એને દાટવાનું કામ, જેથી કરીને કોઈ ડિસીઝ રોગચાળો ના થાય, એપિડેમિક ના થાય, એની પણ ધ્યાન રાખવું પડશે. તો કામ ઘણું મોટું છે, પરંતુ પૂરી ટીમ જિલ્લા વહીવટીતંત્ર કામે લાગ્યા છે. આજે ચીફ સેક્રેટરીશ્રીએ માન્ય મુખ્યમંત્રીશ્રીની સૂચના પ્રમાણે એક એક એડિશનલ કલેક્ટર કક્ષાના અધિકારીને પણ તાલુકા કક્ષાએ નિમણૂક કરવાનો નિર્ણય કર્યો છે, જે કલેક્ટરશ્રીના માર્ગદર્શનની અંદર જિલ્લાની અંદર રહીને કામ કરશે.
ઋત્વિજને બોલાવો. એક જ.
મેઘરાજાએ ઉત્તર ગુજરાતમાં રીતસર ભૂક્કા બોલાવી દીધા છે. ખાસ કરીને બનાસકાંઠા અને પાટણ જિલ્લામાં સ્થિતિ અત્યંત ગંભીર બની છે. બનાસકાંઠાના સુઈગામમાં 16 ઇંચ વરસાદે 2017ના પૂરની યાદો તાજી કરાવી દીધી છે, તો પાટણના સાંતલપુરમાં 8 ઇંચ વરસાદે બકુતરા જેવા ગામોને દરિયામાં ફેરવી દીધા છે. અહીં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી છે. અનેક ગામો સંપર્ક વિહોણા બન્યા છે અને લોકોના ઘર પણ પાણીમાં ડૂબી ગયા છે. આવી વિકટ પરિસ્થિતિ વચ્ચે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો દેવદૂત બનીને પહોંચી છે. સાબરકાંઠાના રતનપુરમાં 9 લોકોને તો દાંતાના મંડાલી પાસે 8 લોકોને સાબરમતીના ધસમસતા પ્રવાહમાંથી સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા છે. અમીરગઢમાં તો એક યુવક 16 કલાક સુધી નદીમાં ફસાયેલો રહ્યો, જેને એસડીઆરએફના જવાનોએ જીવના જોખમે બચાવી લીધો.
થરાદ નગરપાલિકા વિસ્તારમાં ભારે વરસાદને કારણે વિવિધ વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. નગરપાલિકાના ટ્રેક્ટર દ્વારા લોકોને સલામત સ્થળે ખસેડવાની કામગીરી ચાલી રહી હતી. બીએસએનએલની ઓફિસ આગળ અમૂલ દૂધનું વાહન પાણીમાં ફસાયું હતું. નગરપાલિકાના ડ્રાઈવર શાહરૂખભાઈ અને અન્ય ત્રણ લોકો મદદ માટે પહોંચ્યા હતા, પરંતુ વધુ પાણી હોવાથી તેમનું ટ્રેક્ટર પણ ફસાઈ ગયું હતું. ફાયર ઓફિસર વિરમજી રાઠોડના જણાવ્યા મુજબ, થરાદ નગરપાલિકા ફાયર બ્રિગેડને જાણ થતાં તુરંત જ ટીમ ઘટનાસ્થળે પહોંચી હતી. ફાયર ટીમે ફસાયેલા લોકોનું સ્થળ રેસ્ક્યુ કર્યું હતું. ત્યારબાદ જેસીબીની મદદથી ટ્રેક્ટર અને દૂધના વાહનોમાં પાણીમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. બનાસકાંઠાના સરહદી વિસ્તારમાં ભારે વરસાદ. સુઈગામ તાલુકામાં 3 દિવસથી સતત વરસાદથી 18 ઇંચ જેટલો નોંધાયો વરસાદ. સુઈગામ પંથકમાં અવિરત વરસાદને લઈને રોડ રસ્તા થયા પ્રભાવિત. સતત વરસાદને લઈને સુઈગામ તાલુકાના અનેક રસ્તાઓ બેટમાં ફેરવાયા છે. સુઈગામ, વાવ, ભાભર તાલુકાના ખેતરો પાણી ભરાયા, ખેતીના પાકોને નુકસાન. સુઈગામથી ભાભર હાઈવે પાણીમાં ભરાતા બંધ થતા વાહન ચાલકો અને લોકોને પડી રહી છે હાલાકી. સતત 3 દિવસના વરસાદને લઈને પશુપાલન અને જનજીવન પર માઠી અસર. અંબાજી ખાતે યોજાયેલા ભાદરવી પૂનમના મહામેળામાં એસટી વિભાગે નોંધપાત્ર આવક મેળવી છે. પાલનપુર વિભાગને 7 દિવસના મેળા દરમિયાન 4 કરોડથી વધુની આવક થઈ છે. આ સાથે અંબાજી ડેપોએ 1.5 કરોડથી વધુની આવક નોંધાવી છે. મેળાના સફળ આયોજન માટે એસટી વિભાગે 4 હંગામી ડેપો સ્થપાયા હતા. નિગમે કુલ 4 વિભાગમાંથી 1300 બસ તૈનાત કરી હતી. આ બસોએ 7 દિવસ દરમિયાન 13,525 ટ્રીપ પૂર્ણ કરી હતી. મેળા દરમિયાન અંદાજે 6 લાખથી વધુ શ્રદ્ધાળુઓએ એસટી બસમાં મુસાફરી કરી હતી. નોંધપાત્ર બાબત એ રહી કે પહાડી વિસ્તારમાં આટલી મોટી સંખ્યામાં બસો દોડવા છતાં કોઈ અકસ્માત નોંધાયો નથી. આ એસટી વિભાગની કુશળ વ્યવસ્થા અને ચાલકોની સતર્કતા દર્શાવે છે.